લખતર શહેરના વતની ચિમનલાલ વિઠ્ઠલદાસ શાહ પરિવારના વર્ષાબેન નરેન્દ્રભાઈ શાહ અને નરેન્દ્રભાઈ ચિમનલાલ શાહના પુત્ર ચિરંજીવી વિશ્વેશભાઈ નરેન્દ્રભાઈ શાહ, જેઓ હાલ સુરેન્દ્રનગર રહે છે, જ્યારે મૂળ ધ્રાંગધ્રા તાલુકાના કોઢ ગામના વતની હાલ સુરેન્દ્રનગર ખાતે જ રહેતા મનસુખભાઈ દલીચંદભાઈ શાહ પરિવારના છવ્વીસ વર્ષીય કલ્પકભાઈ અલ્પેશભાઈ શાહ બંને મિત્ર હતા. બંને મિત્રો દ્વારા દસ વર્ષ અગાઉ પાલીતાણામાં નવાણુંની જાત્રા કરવા માટે ગયા હતા. તે સમયે બંને વચ્ચે મિત્રતા બંધાઈ અને વૈરાગ્યના જાગ્યા હતા. મળતી વિગત મુજબ ચિરંજીવી વિશ્વેશ શાહે બીટેક સુધી અભ્યાસ કર્યો છે, જ્યારે કલ્પક સીએ થયા છે. જેઓ બંને મિત્ર દ્વારા આગામી બાર ડિસેમ્બરથી મુંબઈ કાંદીવલી ખાતે શ્રી શાંતિનાથ ઝાલાવાડ જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક સંપ્રદાયના આંગણે યોજાનાર દીક્ષા મહોત્સવ કાર્યક્રમમાં બંને મુમુક્ષુ દીક્ષાર્થીઓ દીક્ષા ગ્રહણ કરવા જઈ રહ્યા છે. આજે લખતર ખાતે નરેન્દ્રભાઈ ચિમનલાલ શાહ પરિવાર દ્વારા શહેરના ઉગમણા દરવાજા ખાતેથી બંને મુમુક્ષુઓની વર્ષીદાન નિમિત્તે ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી, જેમાં લખતર શહેરના એકસો ચાલીસ વર્ષ પ્રાચીન જૈન દેરાસર ખાતે વહેલી સવારે ઋષભદેવને પક્ષાલ, કેસર પૂજા, સ્નાત્ર જેવા વિવિધ ધાર્મિક કાર્યક્રમ યોજાયા હતા. જે વર્ષીદાન નિમિત્તે ઉગમણા દરવાજાથી વાજતે ગાજતે નીકળેલ શોભાયાત્રા શહેરના વિવિધ માર્ગો પર ફરી હતી. શોભાયાત્રાનું શહેરના શિયાળી દરવાજા ખાતે સમાપન કરી લખતર વિરમગામ હાઈવે ઉપર આવેલ સહયોગ વિદ્યાલય ખાતે બંને મુમુક્ષ દીક્ષાર્થીઓનું સન્માનનું કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વિધાનસભાના નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણા, પૂર્વ ધારાસભ્ય વર્ષાબેન દોશી સહિત વિવિધ અગ્રણીઓ હાજર રહ્યા હતા. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.